દારૂના અડ્ડા પર લાઈવ રેડ પાડતા દેશભાઈ ગુર્જર ઉપર જાનલેવા હુમલો થયો છે આ તમે આ પીઆઈ ગોજિયાનો કાવતરો દારૂવાલા હુમલો કરાયો છે મારી પર કેવી રીતના અહીંયા દેશી દારૂ વેચાય છે સૌરવ પોલીસ ચોકીની બાજુમાં ભાઈ પીવાવાળા પ્રેમથી નીકળી જાય બધા પીવાવાળા બધા પ્રેમથી નીકળી જાઓ આ તમે જોવો છો આ જો બધા ભાગે છે અહીંયાથી આ જો ભાગો નહીં આ બધા દારૂવાલા છે આ તમે માલ જોવો છો આ તમે જોઈ રહ્યા છો આ માલ બતાવો આ જો ખોલો પોટલો ખોલો આ દેશી દારૂ નો માલ અહિયાં આ ધંધો આ જો બધા અહીંયા બેસીને પીવે છે અહીંયા આ દેશી દારૂ નો અડ્ડો અહિયાં કચરો આ જો ભાઈ કા પાછળ થી હોય એ બાજુ થી પકડો આ લોકો ને હા એ બાજુ પકડો હોય માલ નહી જવા દેતા માલ નહી આ તમે જોવો છો કે કેવો રહેવાસી છે આ રહેવાસી ઇલાકો છે આ પેટીએમ આ પેટીએમ આ પૈસા આ ચખણા પૈસા લઈ નીકળી ગયો ને કંઈ નહીં માલ પકડાયો ને હવે કંટ્રોલ માં ફોન કરો અહિયાં આ દેશી દારૂ નો ઢગલા તમે જોવો છો આ જો આ માલ આ દેશી દારૂ આ દેશી દારૂ છે આ તમે જોવો છો કે ટીજીબી ની ગલી ના અંદર અનિલ રાઠોડ નો દેશીનો નો અડો ચાલે છે આ તમે છો અડા પોલીસ સ્ટેશનના ના પીઆઈ શ્રી ગોજિયાના રાજમાં રાજમા પે જો દેશી નો પર બીજો માલ છે આ બીજો માલ

નહીં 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 પીવાવાળા નીકળી જાવ પીવાવાળા નીકળી જાવ બધા બધા પીવાવાળા તો નીકળી જાય અહીંયા નથી ટીજીબી આવાજ કહેવાય ટીજીબી આવા સોળો પોલીસ ચોકરીની બાજુમાં બતાવો વાત કરો બહાર નીકળી જાય જાઓ જ્યાં પીવાવડા છે અને હું અડજણ વિસ્તારથી વાત કરું છું અડજણ પોલીસ સ્ટેશનના હદમાં ટીજીબી સર્કલ પર ટીજીબી આવાસ છે હલો સૌરભ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં દેશી પર અમે જનતા રેડ કરેલી છે અને જેની ગાડી જઈને લઈ જાવ જેની ગાડી જઈને લઈ જાવ તો હા તમે જો જનતા રેડ દ્વારા અમે અડ્ડો પકડેલો છે અહિયાં ભાઈ આ પેલા ગુગલ પે બતાવો એક વખત પાછા ગુગલ પે બતાવો હો ભાઈ પેલા ગુગલ પે લાવ ગુગલ પે લાવે હાજે આ ગૂગલ પે દેશી દારૂ વેચવા માટે ગૂગલ પે નો ઇસ્માલ કરવામાં આવે છે ચાર ચાર તો આની તપાસ હવે ગોજિયા સાહેબ તટસ્થ કરશે કે કોના રાજમાં આ આ આ ચાલી છે તો બંધ થાય થાય ને અંદર આ હુમલો આ મર્દો આ મર્દો તાકાત નથી ભળવાવની આ મર્દો પર આવી રીતના ઘેરીને હુમલો કરે છે આ જો તમે આ થોડી વાર પેલા આ તમે જો જો પેલા કેટલો માલ બતાવેલો તમને આ તમે જો જો આ કેટલું અહીંયા માલ હતું બધો માલ હતા અહીંયા થી આ લોકોએ આ પોલીસ અણાજન પોલીસ સ્ટેશનની પોલીસ વડાઓ હા બોલો સાહેબ જે પોલીસ સ્ટેશન પર એક તો રહેણાક વિસ્તારમાં હપ્તા લઈને દારૂનો ધમધમાટ ચલાવો છો ઉપરથી દારૂબંધીના નાટકો કરો છો અને ઉપરથી જો કોઈ વ્યક્તિ એને લાઈવ એક્સપોઝ કરે એનો પડદાફાશ કરે હપ્તાખોરીનો પડદાફાશ કરે તો બુટલેગરો દ્વારા જાનલેવા હુમલા કરાવો છો તમને હપ્તાના પૈસા એટલા બધા વાલા છે તમે હકીકતમાં એવું કહો છો કે અમે જાહેર જનતાની સુરક્ષા સેવા અને શાંતિ માટે કાર્યરત છીએ તો અડાજન પોલીસ શું કરી રહી છે આ વ્યક્તિએ જેણે સારું કામ કર્યું છે જેણે એટલો મોટો દારૂનો અડ્ડો છે એને એક્સપોઝ કર્યો છે તો એના રક્ષણ કરવાને બદલે બદલે અડાજન પોલીસ એના ઉપર હુમલો કરાવે છે તમારા બધા નાટકો બંધ કરી દો તમારાથી જાહેર જનતાની સેવા સુરક્ષા શાંતિ ના થતી હોય તો અડધાજન પીઆઈએ રાજીનામું આપ દેવું જોઈએ નોકરીમાંથી રિઝાઇન કરીને ઘરે જતું રહેવું જોઈએ એટલે ટૂંકમાં કાં તો નાટકો બંધ કર દો અને કાં તો દારૂબંધી હટાવી દો દારૂબંધી લીગલ કર દો લોકો આરામથી પી શકે આ કોઈ વ્યક્તિ છે એને વિરોધ કરવો નહીં અને પોતાના જાન ઉપર જોખમ ખેડવું નહીં એટલે જે પણ હુમલો કરવાવાળા વ્યક્તિ છે એના ઉપર કાયદેસર ધારાધોરણ મુજબ એફઆઈઆર થવી જોઈએ જયેશ ગુર્જરને તમામ પ્રકારની સુરક્ષા મળવી જોઈએ અને આ ઘટનામાં હું સો ટકા જયેશ ગુર્જરને સમર્થન કરું છું અને ભવિષ્યમાં પણ જ્યારે આ રાષ્ટ્રહિતના અને સમાજ કાર્યો કરશે ત્યારે મેહુલ બોગરાનું સો ટકા સમર્થન હશે